અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
જય મહારાજ. આપણે સૌ જાણીએ છીએ અને આખા શહેરમાં ઉત્સાહ છે. 194મો સમાધિ મહોત્સવ 12 ફેબ્રુઆરી મહાસુદ પૂનમના દિવસે ઉજવવાના છીએ. એ નિમિત્તે 3000 કિલો સાકર મંદિરના સ્વયંસેવકોએ તૈયાર કરી દીધી છે અને આજે પૂજ્ય મહારાજ શ્રી, સંતો અને સૌ સેવકો કોપરું સિદ્ધ કરવા માટે બેઠા છે. જય મહારાજ.
હા, ચાલ, તમારે ચાલુ રાખો.